નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને યસ ડોક્ટર કાર્યક્રમ સાથે હું છું ધ્વની. દર્શક મિત્રો, જો વાત કરીએ તો વર્લ્ડ ક્લાસ ટ્રોમા સેન્ટર એટલે શું, આજે તેના વિશે આપણે વાત કરવાના છે. પરંતુ સૌથી પહેલા એ જાણીએ કે ટ્રોમા એટલે શું. ટ્રોમા એટલે કોઈ પણ પ્રકારની શારીરિક ઈજા. એ કુદરતી રીતે પણ હોઈ શકે, એ માનવ સર્જિત રીતે પણ હોઈ શકે. પરંતુ આ ઈજા થાય ત્યારે જરૂરીમાં જરૂરી એટલે કે મહત્વના પ્રથમ કલાકમાં હોસ્પિટલ સુધી પહોંચવું એ ખૂબ જ જરૂરી રહેતું હોય છે, અને એ પણ એવી હોસ્પિટલ કે જેમાં આધુનિક ઉપકરણોથી સજ્જ અનુભવી તબીબો હોય, નિષ્ણાંતો હોય અને તેમની અંડરમાં ટ્રીટમેન્ટ થઈ શકે તેવા ટ્રોમા સેન્ટર ધરાવતી હોસ્પિટલમાં પહોંચવું એ મહત્વપૂર્ણ રહેતું હોય છે. ત્યારે આ ટ્રોમા સેન્ટર શું હોય છે અને દર્દી જ્યારે હોસ્પિટલમાં પહોંચે કોઈ એવી આકસ્મિક ઈજાઓની સાથે ત્યારે ટ્રોમા સેન્ટરની અંદર કયા પ્રકારની ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે. સાથે જ જો વાત કરીએ મેરિંગો સિમ્સ હોસ્પિટલની, તો તેમાં અત્યંત આધુનિક જ્યારે ટ્રોમા સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે ત્યારે ત્યાં કેવી રીતે ટ્રીટમેન્ટ થાય છે તે તમામ બાબતો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરવાનો છે. અને ટ્રોમા સેન્ટરનું શું મહત્વ છે, શું ભૂમિકા હોય છે, કેટલું જરૂરી હોય છે ટ્રોમા સેન્ટરમાં જ્યારે ઈજા થાય ત્યારે સારવાર મેળવવું, તે તમામ બાબતો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. અને આ ચર્ચા માટે અત્યારે હાલ મારી સાથે જોડાયા છે ડોક્ટર વાયસી શાહ, કે જેઓ ન્યુરો એન્ડ સ્પાઇન સર્જન છે, તો સાથે ડોક્ટર પ્રણવ શાહ કે જેઓ head of orthopedic trauma program છે, સાથે ડોક્ટર ભાગ્યેશ શાહ કે જેઓ પોતે આઈસીયુ નિષ્ણાંત છે. તમામે તમામ મહેમાનોનું સ્વાગત છે. સૌથી પહેલા પ્રણવ સર, આપની પાસે આવવા માંગીશું. વર્લ્ડ ક્લાસ ટ્રોમા સેન્ટર બેઝિકથી જો સ્ટાર્ટ કરીએ તો વર્લ્ડ ક્લાસ ટ્રોમા સેન્ટર એટલે શું?
અ, ધ્વનિબેન, વર્લ્ડ ક્લાસ ટ્રોમા સેન્ટરની આપણે વાત કરીએ ને તો અમેરિકન કોલેજ ઓફ સર્જરી અને અમેરિકન ટ્રોમા એસોસિએશને એવા ધારાધોરણ નક્કી કર્યા છે કે જે પણ સેન્ટર પોતાની જાતને ઈજાગ્રસ્ત વ્યક્તિને ટ્રીટ કરવા માટે સુસજ્જ છે એવું માર્કેટિંગ અથવા એવું પ્રમોશન કરે તો એણે અમુક બેઝિક ક્રાઇટેરિયા ફૂલફિલ કરવા જોઈએ, જેથી કરીને ત્યાં આવતા વ્યક્તિને અ, પ્ર- અ, સારી સારવાર મળે, જીવ બચાવવા અ, બચાવી શકાય એવી સારવાર મળે. તો એના મુખ્યત્વે ત્રણ પાયા છે. પહેલું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે ત્યાં એ બધી ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને ઇક્વિપમેન્ટની ફેસિલિટી હોવી જોઈએ કે જ્યાંથી જેમાં પહેલા અડધો કલાકમાં પેશન્ટનું સીટી સ્કેન છે, એબડોમિનલ સોનોગ્રાફી છે, ટ્રોમા સિરીઝ એક્સરેસ છે, આ બધું તરત બાજુમાં નજીક નજીકમાં હોવાને કારણે થઈ શકે. બીજી વસ્તુ ત્યાંના મેન પાવર છે. એ બધા ઇન્સ્ટિટ્યૂટ્સની અંદર ફૂલ ટાઈમ બેઝિસ પર સિનિયર ડોક્ટર્સ, જેમ કે જનરલ સર્જન, ઓર્થોપેડિક સર્જન, બ્રેઇનના doctor, neuro surgeon, plastic surgeon, critical care specialist, pediatrician, gynecologist, આ બધા દસ અલગ અલગ સ્પેશિયાલિટીઝ છે કે જેના ડોક્ટર્સ ફૂલ ટાઈમ અવેલેબલ હોય છે. એમાંથી જે જનરલ સર્જન અને ઇમરજન્સી ડોક્ટર્સ જે છે એ તો ટ્રોમા સેન્ટરમાં હાજર જ હોય છે ચોવીસ કલાક માટે, અને બાકીના સર્જન્સ છે વિધિન મિનિટ્સ અવેલેબલ હોય એવો મેન પાવર હોવો જોઈએ. અને ત્રીજી વસ્તુ છે એના પ્રોટોકોલ્સ, એટલે કે કોઈક ઈજાનું વ્યક્તિ આવે તો એની જે ટ્રીટમેન્ટ છે એ એક સેટ પ્રોટોકોલથી સ્મૂધલી થાય. એને માટે તમારે વિચારવું ના પડે કે આ પેશન્ટને શું થયું ને કઈ રીતે થયું ને હવે કયો એક્સરે કરાવું ને કયો ટેસ્ટ કરાવું. એટલે એ પ્રોટોકોલ બેઝડ જે ટ્રોમાની ટ્રીટમેન્ટ થાય એવું સેન્ટર એ world class trauma center. What we see આજની તારીખમાં આપણે જે જોઈએ છે કે બધી જગ્યાએ લોકો પોતાના બોર્ડ લગાડી છે ટ્રોમા સેન્ટરના, પણ આ બધા જે પાયામાં જે બેઝિક ફેસિલિટીઝ હોવી જોઈએ એ જો લેકિંગ હોય તો ઘણી વખત પેશન્ટને એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલ પછી શિફ્ટ કરવાનો વારો આવો છે આવે છે. એવું ના થવું જોઈએ.
જી બિલકુલ. ડોક્ટર ભાગ્યેશ, આપની પાસે આવવા માંગીશું. સામાન્ય રીતે જ્યારે કોઈ પણ કોઈ પણ વ્યક્તિને આવી ઈજા થાય અથવા તો કોઈ દુર્ઘટના થાય તો આપણે એકસો આઠને ફોન કરી અને બોલાવતા હોઈએ છીએ, એની મદદ લેતા હોઈએ છીએ, પરંતુ જ્યાં સુધી એકસો આઠ ન આવે ત્યાં સુધી ઈજાગ્રસ્ત વ્યક્તિને અથવા તો દર્દીને કેવી રીતે મદદ કરી શકાય?
ધ્વનિબેન, આપણા ત્યાં એકસો આઠની સેવા જ્યારથી ચાલુ થઈ છે ત્યારથી ઘણી બધી ઇમરજન્સી સિચ્યુએશન એવી રીતે મેનેજ થઈ છે કે આપણને સમય મળે છે અને દર્દી હોસ્પિટલ સુધી સમયસર પહોંચે તો એને બચાવવા માટે દરેક ડૉક્ટર જે સ્પેશિયાલિસ્ટ છે એમની મદદ કારગર નીવડે છે. તો જ્યારે એકસો આઠ આપણે સુધી પહોંચી નથી ત્યારે એવી કોઈ પણ અકસ્માત કે ઈજાના કેસમાં આપણે સૌથી પહેલાં તો પેશન્ટની સેફ્ટીનું ધ્યાન રાખતા પેશન્ટને એવી સેફ જગ્યાએ ખસેડવું જોઈએ કે જ્યાં એને બીજી ઈજા કે બીજી ઇન્જરી થવાના ચાન્સીસ ના થાય. તો ધારો કે રોડની ઉપર આ ઇન્જરી થઈ છે તો આપણે એને સૌથી પહેલાં તો રોડની સાઈડમાં ખસેડીશું અને ખસેડતી વખતે ખાસ આપણે એ ધ્યાન રાખવાનું છે કે એની જે બાહ્ય ઈજાઓ છે એની સાથે કોઈ અંદરૂની ઈજા કે અંદરની કોઈ ઈજા હોય કે જે આપણને નથી દેખાવાની અને એ આગળ જતાં બગડી શકે, તો એને પણ આપણે ધ્યાન આપતા પેશન્ટને એક પરફેક્ટ પોઝિશનમાં, જે ટ્રોમા સર્જન તરીકે કે ટ્રોમાના ઇન્ચાર્જ તરીકે અમે શીખેલા છીએ અને અમારી ટીમ શીખેલી છે, એ પોઝિશનમાં પેશન્ટને અમે ખસેડવાનો પ્રયત્ન કરીએ અને જ્યાં સુધી એકસો આઠ નથી આવતી ત્યાં સુધી જે બાહ્ય ઈજાઓ છે એને સ્ટેબિલાઇઝ કરવાનો પ્રયત્ન કરતા આવીએ છીએ. જેમાં હાડકામાં ઇન્જરી હોય તો એ હાડકાને હલાયા વગર પેશન્ટની કમ્ફર્ટેબલ પોઝિશનમાં રાખીએ. જો બાહ્ય જગ્યાએ કોઈ એવી બ્લીડિંગની પરિસ્થિતિ ઊભી થઈ હોય તો ત્યાં આપણે પ્રેશર આપીએ જેથી કરીને એનું લોહી વહી ના જાય, અને જો એને શ્વાસમાં તકલીફ હોય તો આપણે તરત એને શ્વાસને મદદ કરવા માટે એની ગરદનની પોઝિશન કે એના માથાની પોઝિશન કમ્ફર્ટેબલી મૂકી શકીએ છીએ.
જી બિલકુલ sir, if I am not wrong તો કદાચ એવું જોવા મળે છે કે અન્ય રોગોથી જે લોકો મૃત્યુ પામે છે એના કરતાં આ પ્રકારની ઈજાઓ થવાથી અથવા તો રોડ અકસ્માત થવાથી જે મૃતકોની સંખ્યા છે આપણા ત્યાં વધારે છે. તો ખાસ કરીને રોડ અકસ્માત અને ઈજાથી ઘણા મૃત્યુ થાય છે, તો તેને અટકાવવા માટે આપણે શું કરી શકીએ?
આપણા માટે સૌથી મહત્ત્વનો પ્રશ્ન એ આવે છે કે સેલ્ફ ડિસિપ્લિન. એક જાગૃત નાગરિક તરીકે આપણે જો વાહન ચલાવતી વખતે વાહન ચાલનના નિયમોનું પાલન ના કરીએ તો આપણે તો કોઈક વખત જાનના જોખમમાં મૂકીએ જ છીએ આપણી જાતને, પણ આપણે બીજાને પણ મૂકીએ છીએ. તો સૌથી પહેલું આપણે એક જાગૃત નાગરિક તરીકે વાહન ચલાવવાના જે નિયમો છે એનું પ્રોપર પાલન કરવું જોઈએ. સાથે એક સારા નાગરિક તરીકેની મારી ફરજ પણ છે કે જ્યાં આજુબાજુમાં આવું કોઈ અકસ્માત કે એવી કોઈ બીના બની છે તો મારે મદદ કરવા પહોંચવું જોઈએ, નહીં કે ખાલી ટોળું વળી અને બૂમાબૂમ કરવી જોઈએ અને કોઈનો રસ્તો રોકવો જોઈએ. એક જાગૃત નાગરિક તરીકે એમ્બ્યુલન્સ જતી હોય તો એને રસ્તો આપવો એ પણ આપણી ફરજ બને છે.
જી બિલકુલ. ડૉક્ટર પ્રણવ, આપની પાસે આવવા માંગીશું. ઘણી વખત આપણે જોયું હોય છે મેજોરિટી કેસીસમાં કે જ્યારે આવો કોઈ અકસ્માત થાય અથવા તો કોઈ ઈજા થાય ત્યારે હાથ પગમાં ઈજા પહોંચવાના ચાન્સીસ આપણને વધારે જોવા મળતા હોય છે. ત્યારે ટ્રોમા સેન્ટરમાં શું તેમને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, તેમની સારવાર કેવી રીતે કરવામાં આવે છે?
ધ્વનિબેન, સ્વાભાવિક રીતે આવા એક્સિડન્ટના વિક્ટિમ્સમાં હાથે પગે ઈજા વધારે કોમનલી થતી હોય છે rather than any other injuries. પણ જે વસ્તુ અગત્યની છે કે જે પેશન્ટને આજે ખભામાં સપોઝ ઈજા થઈ અને ડિસલોકેશન થયું, તો ખભાની બાજુમાં છાતીની છાતીનો ભાગ છે. છાતીમાં પણ એને ત્રણ એક પાંસળી ક્રેક થઈ હોય ને લંગમાં પંચર પડ્યું હોય, જે તમને શરૂઆતમાં ખબર નહીં પડે. જો પેશન્ટ ટ્રોમા સેન્ટરમાં જશે તો એને જનરલ સર્જન ને ટ્રોમા સર્જન જે છે એ આખે આખું બધા જ સિસ્ટમને ધ્યાનમાં રાખીને એને અસેસ કરશે અને એને રિલેટેડ એક્સરે ટેસ્ટ બધું કરશે. એટલે આવી કોઈ ઈજા થઈ ગઈ અને આપણને ખબર ના પડી અને તકલીફ ખૂબ વધી જાય અને પેશન્ટની પરિસ્થિતિ એકદમ સિરિયસ થઈ જાય ત્યાં સુધી વાત જશે જ નહીં. અને એ સિવાય જે હાડકાની ઈજાની જ વાત કરીએ આપણે, તો એક નિયમ છે અમારો કે ભાઈ જે વ્યક્તિને સપોઝ અહીંયા ખભામાં ઈજા થઈ છે અને એને સાથળમાં પણ ઈજા થઈ છે, તો એની વચ્ચેનો ભાગ અનલેસ પ્રૂવડ અધરવાઇઝ ઈજાગ્રસ્ત છે જ એમ માનીને એને પ્રોપરલી ટેસ્ટ કરવું જોઈએ. આ બધા પ્રોટોકોલ્સ અને સિસ્ટમ ટ્રોમા સેન્ટરમાં છે. કદાચ આપણે એક નાની હોસ્પિટલની વાત કરીએ તો ત્યાં જે બીઝી ડૉક્ટર પોતાનું રૂટીન ઓપીડીને બધું ચલાવતો હોય તો એને ખાલી ખભાની ઈજા અને પગની ઈજા એ બે જ વસ્તુ દેખાશે, એના વચ્ચેના ભાગ પર એ કદાચ ફોકસ ના કરે. એટલા માટે આવી ઈજાગ્રસ્ત વ્યક્તિ જો ટ્રોમા સેન્ટરમાં જાય તો એની યોગ્ય રીતે પહેલાં તો નિદાન થાય અને જે જીવલેણ પરિસ્થિતિઓ છે, ટ્રાયેજ એટલે કે Serious patient first, less serious patient second, serious injury first, less serious injury second. એ રીતે ટ્રાયેજ પ્રમાણે એને જે જીવલેણ છે એ ટ્રીટમેન્ટ પહેલાં મળે અને જે ઓછી જીવલેણ છે, જેમ કે ફ્રેક્ચર, એની ટ્રીટમેન્ટ સેકન્ડ નંબર પર મળે. એટલે આવા વ્યક્તિને ટ્રોમા સેન્ટરમાં જવું જરૂરી છે.
જી ડૉક્ટર પ્રણવ, ચોક્કસ જે વ્યુઅર્સ અત્યારે હશે એમને પણ જાણવું હશે, ઘણી વખત ઇન્જરી પછી એક્સરે નોર્મલ પણ આવતા હોય છે, તો એ ટાઈમમાં શું કરવું જોઈએ? એના માટે કંઈ આપ સજેશન આપશો કે કેમ?
જી, આ વસ્તુ બહુ કોમનલી થાય છે કે પેશન્ટ એક ઈજા સાથે આવે છે, એ કહે છે કે મને થાપામાં દુખે છે, ઊભા નથી થઈ શકતા, ચાલી નથી શકતા, પણ જે પ્રાથમિક એક્સરે કરીએ છીએ એમાં કોઈ ફ્રેક્ચર દેખાતું નથી. હવે આવી પરિસ્થિતિમાં સ્વાભાવિક રીતે પેશન્ટ અને ડૉક્ટર બંને વિચારે કે બે ચાર દિવસની પેઇન કિલર લઈ લઈએ, ઘરે જઈએ, આરામ કરીએ અને પછી સારું થઈ જશે. પચાસ ટકા કેસમાં એવું થતું પણ હોય છે, પણ બાકી પચાસ ટકા કેસમાં એવું હોતું હોય છે કે ઘણી બધી ઈજાઓ આપણને ફર્સ્ટ એક્સરેમાં ના દેખાય. એક્સરે અલગ એંગલથી કરવો પડે, કોઈક વખત સીટી સ્કેન કરવું પડે, કોઈક વખત એમઆરઆઈ સ્કેન કરવું પડે, જેથી કરીને તમને એ ઈજા કેટલી છે અને ક્યાં છે એનો અંદાજ આવે. હવે એક હિપ ફ્રેક્ચરની જ આપણે વાત કરીએ તો એક ઇમ્પેક્ટેડ ફ્રેક્ચર કરીને પરિસ્થિતિ છે કે જેમાં તમારો ગોળો ક્રેક થઈ ગયો છે પણ છૂટો નથી પડી ગયો. એ પરિસ્થિતિમાં જો પેશન્ટ ચાર પાંચ સાત દિવસ ચાલ ચાલ કરશે તો એ ગોળો છૂટો પડી જશે અને જે પેશન્ટ બેડ રેસ્ટથી સારું થવાનું હતું તેને હવે ઓપરેશન કરવું પડશે. એટલે મિસ્ડ ફ્રેક્ચર્સની સાથે સાથે એક ઇમ્પેક્ટેડ ફ્રેક્ચર છે, અનડિસ્પ્લેસ ફ્રેક્ચર છે, સ્ટ્રેસ ફ્રેક્ચર છે, આવા ઘણા બધા ફ્રેક્ચર્સ છે જે એક્સરે પર નથી પકડાતા અને જેને માટે એડવાન્સ્ડ ઇમેજિંગની જરૂર પડતી હોય છે.
જી ડૉક્ટર વાયસી સર, આપની પાસે આવવા માંગીશું. જ્યારે પણ આવો કોઈ અકસ્માત થાય, ઈજાઓ થાય, ત્યારે દર્દીની આસપાસ અને દર્દી પણ એવું વિચારતો હોય કે માથામાં તો ઈજા નથી થઈને, જો બીજા કોઈ પાર્ટમાં ઈજા થાય છે બોડીના તો એ કદાચ રિકવર થઈ જશે, પરંતુ માથાના ભાગમાં થશે તો એ ચિંતાવાળી વાત બનશે. તો આપની પાસેથી આજે એ જાણવું છે કે શું દર વખતે માથામાં ઈજા થાય તો ઓપરેશન એ કમ્પલસરી બની જાય છે?
ધ્વનિબેન, એક રોંગ કોન્સેપ્ટ કે માન્યતા છે કે હોસ્પિટલ જઈશું, માથામાં વાગ્યું છે અને દર્દી બેભાન છે તો ઓપરેશન જ કરી નાખવામાં આવશે. અમારા અનુભવે સોમાંથી નેવું દર્દીઓને ઓપરેશનની જરૂર નથી પડતી હોતી.
ઓકે
એ લોકોને પ્રાથમિક એમના જે બ્રેઇનનું દબાણ વધી જાય એની સારવાર અને કન્ઝર્વેટિવ મેનેજમેન્ટથી જ આવી જાય છે. જે લોકોને મોટો ક્લોટ થયો હોય કે મોટું હેમરેજ થયું હોય કે હાડકું તૂટીને મગજમાં જતું રહ્યું હોય, એવા અંદાજે ટેન પર્સન્ટ લોકો જ છે કે જેને ઓપરેશનની જરૂર પડી શકે.
જી સર, આપ ન્યુરો સર્જન પણ છો, તો આપની પાસેથી એ જાણવું છે કે ન્યુરો આઈસીયુ એટલે શું, એના વિશે થોડી વિસ્તારથી અમારા દર્શક મિત્રોને માહિતી આપશો?
જી, જનરલ આઈસીયુનો કોન્સેપ્ટ તો બધાને ખબર છે કે જ્યાં કાર્ડિયાક પ્રોબ્લેમ પણ હોઈ શકે, શ્વાસને લગતા રોગ માટેનું આઈસીયુ હોય, વેન્ટિલેટરની સગવડ હોય. તો આ બધા આઈસીયુથી ન્યુરો આઈસીયુ કઈ રીતે અલગ પડે છે? ન્યુરો આઈસીયુમાં સ્પેશિયલાઇઝ ટ્રેન્ડ સ્ટાફથી શરૂ કરીને ડૉક્ટર સુધી, કે જે લોકોને ન્યુરો સર્જરીનો, ન્યુરોલોજીનો એક્સપિરિયન્સ હોય, બેઝિક આઈડિયા હોય, એવા ડૉક્ટરો જ કામ કરતા હોય છે. લાઈક કે ન્યુરોનું જે ઓબ્ઝર્વેશન કરતા હોય, અમે ઓપરેશન કર્યું હોય પછી રાતમાં એ લોકો ઓબ્ઝર્વ કરતા હોય, તો એક જીસીએસ એટલે ગ્લાસગો કોમા સ્કેલ કરીને આવે, તો એને કઈ રીતે ગણવાનું, કઈ રીતે મૂકવાનું કે જેથી on the earliest sign of deterioration એ લોકો અમને જાણ કરી શકે. એટલે specialize nursing staff, specially trained critical care or intensive care specialist, જે લોકોને રાત્રે ઓર દિવસે ટ્વેન્ટી ફોર સેવન જરૂર પડે તો ગળામાં જે ટ્યુબ નાખવાની હોય છે શ્વાસ માટે ઓર સક્શન કરવા માટે, જેને એન્ડોટ્રેકિયલ ઇન્ટ્યુબેશન ઓર વેન્ટિલેટર કહેવાય, તો એના માટે પણ એ લોકો સક્ષમ ઓર અનુભવી હોય છે. એટલે આ એક મોટો બેઝિક ડિફરન્સ જનરલ આઈસીયુ અને ન્યુરો આઈસીયુ વચ્ચે છે.
ઓકે સર, એવું કહેવાય છે કે ઇમરજન્સી જ્યારે હોય ત્યારે ગોલ્ડન અવર્સમાં તમારે હોસ્પિટલ પહોંચવું એ ખૂબ જ જરૂરી હોય છે. ત્યારે આ ગોલ્ડન અવર્સ એટલે શું, એનું શું મહત્વ હોય છે અને એ સમયગાળા દરમિયાન પેશન્ટને કઈ ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય છે?
ગોલ્ડન અવર અથવા તો ઇમિડિયેટ ફર્સ્ટ અવરનું ઇમ્પોર્ટન્સ એટલું બધું છે. I will give you one example. એની પહેલાં ગોલ્ડન અવરમાં શું મેનેજમેન્ટ થઈ શકે? પેશન્ટ હોસ્પિટલે ઈજા થયા પછી કોઈપણ હોસ્પિટલે પહોંચે તો એના ફિક્સ પ્રોટોકોલ પ્રમાણે એની સારવાર શરૂ થઈ જાય. Time is the brain. મગજ માટે એવું કહેવાય છે કે એવરી સેકન્ડ is important. એટલે જેવું આવે એવું ફાસ્ટ એનું એસેસમેન્ટ થઈ જાય, ન્યુરોલોજીકલ સ્ટેટસ ચેકઅપ થઈ જાય, એના વાઇટલ્સ ચેક થઈ જાય કે પલ્સ, બીપી, રેસ્પિરેશન બધું બરાબર છે કે નહીં. સાયમલ્ટેનિયસલી એક સાઈડ ઉપર એનું બ્લડ લેવાઈ જાય અને એનું આઈવી લાઇન, ઇન્જેક્શન જે કંઈ શરૂ કરવાનું હોય એ શરૂ થઈ જાય. સાયમલ્ટેનિયસલી એનું સીટી સ્કેન અને બાકીના એક્સરે, સોનોગ્રાફી જે કંઈ કરવાનું હોય એ થઈ જાય. એટલે વિધિન વન અવર એનું ડાયગ્નોસિસ, ઇન્વેસ્ટિગેશન અને લાઇન ઓફ ટ્રીટમેન્ટ, કે જેને ઓપરેશનની જરૂર છે તો તાત્કાલિક એક કલાકમાં અમે એને ઓપરેશન થિયેટરમાં લઈ જઈ શકીએ. એટલે આ ગોલ્ડન અવરનું ઇમ્પોર્ટન્સ ખૂબ જ છે. જસ્ટ એક સિમ્પલ એક્ઝામ્પલ છે કે અમારો એક મારું એક પેશન્ટ હતું, છોકરું રમતા રમતા પડી ગયું હતું અને એને લ્યુસિડ ઇન્ટરવલ કહેવાય, એટલે પડે ત્યારે કોઈ સાઇન સિમ્ટમ્સ ના હોય. ચાર કલાક પછી એને વોમિટિંગ ચાલુ થઈ, એટલે એમના રિલેટિવનો ફોન આવ્યો તો મેં કહ્યું એમને તાત્કાલિક તમે નજીકની કોઈ પણ હોસ્પિટલમાં લઈ જઈ અને પહેલું સીટી સ્કેન કરાવો. એટલે એ લોકો મોટા સિટીથી, ઉદયપુરથી, they were one and half hour away, એટલે એ લોકો ત્યાંથી ઉદયપુર આવવા માટે નીકળ્યા. રસ્તામાં અનફોર્ચ્યુનેટલી ત્યાં સુધી ચાઇલ્ડ વોઝ કોન્શિયસ, વાતો કરતું, ખાલી વોમિટિંગ થતી હતી. એ લોકોની ગાડીને પંક્ચર પડ્યું. This was in the middle of the night, એટલે રાત્રે કોઈ એમને જલ્દી કોઈ હેલ્પ ના મળી અને it took one hour, એટલે એ લોકોને પહોંચતા એક કલાકનું મોડું થયું. By the time they reach the hospital, ત્યાં સુધી ચાઇલ્ડની કીકી પહોળી થઈ. એટલે અમારા હિસાબે it is the critical sign, અને જેમાં આપણે બાર કલાકમાં જ પેશન્ટને નોર્મલ કરી શકીએ, એમાં હજી because of the this delay of one hour એને ત્રણ વર્ષની આ ખોડ ખાપણ આવી ગઈ. He is recovering, હવે સારો થઈ રહ્યો છે, but it took three important years of his life. એટલે આ ગોલ્ડન અવરનું ઇમ્પોર્ટન્સ આ છે.
બિલકુલ બિલકુલ.
ધ્વનિબેન, તમને હું થોડુંક ઉમેરી આપું ગોલ્ડન આવરની હિસ્ટ્રીમાં.
બિલકુલ સર. હમ
આ ગોલ્ડન આવરનો કન્સેપ્ટ કેમ આવ્યો ટ્રોમામાં?
હમ
તો જ્યારે યુરોપમાં ઘણા બધા વોર્સ લડાયા અને ત્યાં લોકોને ગંભીર ઈજાઓ થતી હતી અને ઘણા બધા મરી જતા હતા એમાં, તો જ્યારે એક આર્મી સાયન્ટિસ્ટ, આર્મી ડૉક્ટરે આ સ્ટડી ચાલુ કરી તો એણે જોયું કે જે મરી જવાનો જે રેટ છે એમાં જે ગંભીર રીતે ઈજા પામેલા લોકોમાંથી વીસથી ત્રીસ ટકા તો પહેલી પાંચ મિનિટમાં જ ગુજરી જાય છે, એ લોકો પાંચ મિનિટમાં મૃત્યુ પામે છે. એ પછી અને એ જે મૃત્યુ પામે છે એ એવા કારણોથી છે જેમ કે સિવિયર બ્રેઇન ઇન્જરી, કે જેમ કે આખો આખો હાથને અડધું ધડ છૂટું પડી ગયું, માથુંને ધડ છૂટું પડી ગયું, એવી કે એ એવી ઈજાઓ છે કે જેમાં તમે કશું કરી જ ના શકો. They are non preventable causes of death. પછી જે એક કલાકમાં દે ફાઉન્ડ કે લગભગ ત્રીસથી ચાલીસ ટકા લોકો પહેલા કલાકમાં ગુજરી જતા હતા અને એની પાછળનું જે કારણ છે મુખ્યત્વે શ્વાસોશ્વાસની જે નળીઓ છે અને જે બ્રેઇન, અરે પેલું લંગ્સ, ફેફસા છે અને છાતી છે, એની જે ઈજાઓ છે એના કારણે લોકો મરી જતા હતા. અને એ પ્રિવેન્ટેબલ કોઝમાં આવતું હતું કે જ્યાં જો કંઈક પ્રોપર ઇન્ટરવેન્શન થઈ જાય તો એ વ્યક્તિ બચી શકે. એટલે આ ગોલ્ડન આવરનો કન્સેપ્ટ આવ્યો કે પહેલા કલાકમાં આ વસ્તુ અસેસ થઈને એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય અને જે વ્યક્તિ અધરવાઇઝ મૃત્યુ પામી શકે એને આપણે બચાવી શકીએ. અને આ કન્સેપ્ટથી ગોલ્ડન આવર અને ગોલ્ડન આવર માટેની ટ્રેનિંગ ટ્રેનિંગ ત્યાં સુધી કે પ્રી હોસ્પિટલ કેર, જે એમ્બ્યુલન્સમાં વ્યક્તિ જાય છે એ પણ એ રીતે ટ્રેન્ડ છે કે આ બીમા આ પ્રોબ્લેમ, એના શ્વાસની તકલીફ અસેસ કરી શકે, એને ટ્યુબ નાખી શકે, એ પેશન્ટને ઓક્સિજન આપી શકે અને આ રીતે જે ફર્સ્ટ આવરની ડેથ છે એ પ્રિવેન્ટ કરી શકે. એટલા માટે આ ગોલ્ડન આવર કન્સેપ્ટ છે.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આપણે ટ્રોમા અને વર્લ્ડ ક્લાસ ટ્રોમા સેન્ટર પર સમજવાની કોશિશ કરી રહ્યા છે. આગળ જ્યારે હવે મેરિંગો સિમ્સ હોસ્પિટલમાં પશ્ચિમ ભારતનું સર્વશ્રેષ્ઠ ટ્રોમા સેન્ટર બનાવવામાં આવ્યું છે, ત્યારે તેમાં કઈ વિશેષતાઓ છે તેની સાથે ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ અત્યારે હાલ તો સમય થયો છે એક બ્રેક લેવા. Welcome back. આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને જાણી રહ્યા છીએ કે વર્લ્ડ ક્લાસ ટ્રોમા સેન્ટર એટલે શું. તો ખાસ કરી અને જે રીતે બ્રેક પહેલા અમે જણાવ્યું હતું કે મેરિંગો સિમ્સ હોસ્પિટલમાં અત્યંત આધુનિક ટ્રોમા સેન્ટર બનાવવામાં આવ્યું છે, તો ડૉક્ટર ભાગ્યેશ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે મેરિંગો સિમ્સ હોસ્પિટલમાં જે ટ્રોમા સેન્ટર બનાવવામાં આવ્યું છે તેમાં કઈ કઈ પદ્ધતિઓ અથવા તો કયા કયા આધુનિક ઇક્વિપમેન્ટ્સ ઉપલબ્ધ છે?
ધ્વનિબેન, મરેંગો સિમ્સ હોસ્પિટલમાં જ્યારે અમે ટ્રોમા સેન્ટર ચાલુ કર્યું છે ત્યારે અમારો સૌથી પહેલો એમ એ હતો કે પેશન્ટ ફર્સ્ટ, મીન્સ પેશન્ટને સારવાર માટે જે કોઈ જરૂરિયાતની વસ્તુઓ છે એ પૂરી પડે અને સાથે સાથે એના નિષ્ણાંત પણ આપણને સમયસર મળી જાય. ગોલ્ડન આવર જે કોન્સેપ્ટ છે એને ધ્યાનમાં રાખીને એક સાદું એક્ઝામ્પલ આપું તો જ્યારે અમારી પાસે એક પેશન્ટ આવી રહ્યું છે અને એ જેવું ટ્રોમા સેન્ટરમાં એન્ટર થાય છે તો એક ટીમ બનેલી છે જેને પોતાનો રોલ ખબર છે. એમાં દરેક ટીમ મેમ્બર પોતાના રોલ પ્રમાણે એમનું કામ કરવા લાગી જાય છે. જેમ કે ડૉક્ટરમાં પણ બેથી ત્રણ ડૉક્ટર ભેગા થઈ અને એક ડૉક્ટર પેશન્ટનું એરવે જોશે, બ્રિધિંગ જોશે, બીજો ડૉક્ટર પેશન્ટને સોય નાખવાની જરૂર છે, બ્લડ સેમ્પલ લેવાની જરૂર છે તો એમાં નર્સિસની મદદ લઈ અને એ કામ કરશે. ત્રીજો ડૉક્ટર છે તો એ પેશન્ટ કેટલું ભાનમાં છે, એની બાહ્ય કઈ ઈજાઓ છે અને એને ઇમરજન્સીમાં કયા ફોટા પાડવાની જરૂર છે, સાદા એક્સરેના, કોઈ સિટી સ્કેનની જરૂર છે, કોઈ એમઆરઆઈની જરૂર છે તો એ અસેસ કરી અને સિટી સ્કેન કે એમઆરઆઈ સેન્ટરમાં ઇન્ફોર્મ કરશે. અમારી પાસે ટ્રોમા સેન્ટરની અંદર જ સોનોગ્રાફી મશીન અવેલેબલ છે, જે પેશન્ટના બેડ પર પેશન્ટ જ્યાં લાવવામાં આવ્યું છે ત્યાં જ સોનોગ્રાફી કરીને પેશન્ટની અંદરૂની ઇન્જરીઓ કે છાતીમાં કે પેટમાં ક્યાંય મોટી ઇન્જરી હોય તો એને અસેસ કરીને સારવાર ત્યાં ને ત્યાં અમે ચાલુ કરી શકીએ એના માટે મદદગાર નીવડે છે. એટ the same time જે લેબોરેટરી કે ઇન્વેસ્ટિગેશન્સ અમે મોકલી રહ્યા છીએ એમાં પણ અમારી લેબ ચોવીસ કલાક અવેલેબલ હોય છે, જેના કારણે અમારી પાસે રિપોર્ટ પણ વિધિન વન આવર આવે છે.
અમારી જોડે ટ્રોમા સેન્ટરમાં એક બ્લડ બેંક છે કે જ્યાં બ્લડ સ્ટોરેજ ફેસિલિટી સાથે અમારી પાસે કોઈ પણ blood product in case of emergency જોઈએ તો સમયસર મળી શકે છે. એને ધ્યાનમાં રાખીને કે આ એક કલાકની અંદર પેશન્ટને જે કોઈ સારવારની જરૂર છે, અમારી પાસે દરેક સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પણ ચોવીસ કલાક અવેલેબલ રહે છે કે જે વિધિન મિનિટ્સ અમારી સાથે આવી અને અમને મદદ કરવા માટે સમય આપી શકે છે.
જી બિલકુલ, એટલે કે એક પરફેક્ટ જે ટ્રોમા સેન્ટર હોવું જોઈએ અત્યારે હાલમાં રિંકુ સિમ્સ હોસ્પિટલમાં આપણને જોવા મળે છે. ડૉક્ટર વાયસે સર, આપની પાસે આવવા માંગીશું. મિસ્ડ ઇન્જરી એટલે શું અને આપના અનુભવ શું રહ્યા છે એને લઈને?
ધ્વનિબેન, આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ સવાલ તમે પૂછ્યો છે. મિસ ઇન્જરી એટલે કે પ્રાઇમરી જે એવિડન્ટ ઇન્જરી હોય અને બાકીની એ એને કારણે બાકીની ઇન્જરીઓ માસ્ક થઈ જાય અથવા મિસ થઈ જાય. Sometimes they are life threatening injuries, એટલે જેને આપણે બચાવી શકીએ એમાંથી લાઈફ થ્રેટનિંગ સિચ્યુએશન ઊભી થાય. સૌથી પહેલું તો જ્યારે પેશન્ટ બેભાન હોય હેડ ઇન્જરીને કારણે, ત્યારે સ્પાઇનની ઇન્જરી બહુ જ કોમનલી મિસ થઈ જતી હોય છે. પછી જ્યારે ભાનમાં આવે ત્યારે ખબર પડે કંઈ તો મણકો તૂટી ગયો હતો અને એના હાથ પગ ઉપર કે પગ ઉપર પેરાલિટિક ઇફેક્ટ આવી ગઈ છે, and then it is too too late. પછી ઓપરેશન કરીએ તો રિઝલ્ટ મળે કે ના મળે. એના પછી આવે છે છાતીની ઇન્જરી. જેમ ડૉક્ટર પ્રણવભાઈ આગળ કીધું કે ફેફસામાં ઈજા થઈ હોય પણ ઇનિશિયલી બહુ ઓછી થઈ હોય અને ધીમે ધીમે એમાં હવા ભરાય, જેને ન્યુમોથોરેક્સ કહેવાય, ટેન્શન ન્યુમોથોરેક્સ. એક બહુ જ સિમ્પલ વસ્તુને કારણે પેશન્ટ can ડાય. અને ત્રીજું અગત્યનું જે મિસ થઈ જાય છે એ પેટની ઈજા. એમાં લીવર અને સ્પ્લીન, કે જેમાં થોડીક ઈજા થઈ હોય, બ્લીડિંગ થયું હોય, ત્યાં ક્લોટ થઈ અને એ ઈજા ઢંકાઈ જાય, ખબર ના પડે અને જ્યારે પેશન્ટની મુવમેન્ટ થાય, એને શિફ્ટ કરવામાં આવે કે ઇન્વેસ્ટિગેશન માટે અને એ ક્લોટ ખુલી જાય અને સડનલી બ્લીડિંગ થઈ અને પેશન્ટ કોલેપ્સ થઈ જાય. એટલે આ બધી મિસ્ડ ઇન્જરી છે. એટલે અમે એક એનો સ્પેશિયલ પ્રોટોકોલ બનાવ્યો છે કે બેભાન હાલતમાં માણસ આવે તો એની એવિડન્ટ ઇન્જરી હોય કે ના હોય, there are list of investigation કે ગરદનના મણકાનું એક્સરે, પેટની સોનોગ્રાફી, છાતીનો એક્સરે, આ બધું અને પેલ્વિસનો એક્સરે, આટલું કમ્પલસરી થઈ જ જવું જોઈએ.
જી બિલકુલ. ડૉક્ટર પ્રણવ, આપની પાસે આવવા માંગીશ. આપણે ઘણી બધી વાર જોયું છે કે ઇન્જરી થાય અથવા તો એક્સિડન્ટ થાય તો જે પણ પેશન્ટ છે, દર્દી છે, એને નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, નહીં કે અદ્યતન અને આધુનિક સુવિધાઓથી, સાધનોથી સજ્જ એવી પ્રાઇવેટ હોસ્પિટલમાં. એમાં ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે જે સારવાર મળવી જોઈએ એ નથી મળતી. તો આ બાબતને લઈ અને આપનું શું કહેવું છે?
ધ્વનિબેન, આ સવાલ બહુ જ અગત્યનો છે અને હું ઈચ્છું છું કે દરેક વ્યક્તિ જે આ સાંભળી રહ્યો છે બહુ ધ્યાનપૂર્વક આને સાંભળે.
આપણા દેશમાં હાલ સરકારના અને ડૉક્ટરોના મહેનતથી એકસો આઠ એમ્બ્યુલન્સ સર્વિસ સેવા બહુ સારી રીતે કામ કરી રહી છે, પણ એના જે બે પાંચ ટકા જે એની ખામીઓ છે, જેમાં એક વસ્તુ આ આવે છે કે જો તમે તમારી ઈચ્છા વ્યક્ત ના કરો તો એકસો આઠ તમને નજીકની સરકારી હોસ્પિટલમાં લઈ જશે. એનો મતલબ કે તમને ઈજા જ્યાં થઈ છે ત્યાંથી નજીક કોઈ બહુ મોટી અને એક્વિપ્ડ કોર્પોરેટ હોસ્પિટલ હશે, પણ જો તમે એમને ના કહો કે મારે એક્સ વાય ઝેડ હોસ્પિટલમાં જવું છે તો એકસો આઠ તમને નજીકની સરકારી હોસ્પિટલમાં લઈ જશે. પછી એ સરકારી હોસ્પિટલમાં જો સીટી સ્કેન વર્કિંગ કન્ડિશનમાં હોય તો ઠીક, ના હોય તો તમને ત્યાંથી ડૉક્ટર લખી આપશે કે આમાં તો સીટી સ્કેન કરાવવું છે, તમે ફલાણા ફલાણા હોસ્પિટલમાં જતા રહો, અથવા તો તમને એમઆરઆઈની જરૂર છે, તમે ફલાણા ફલાણા જગ્યા જતા રહો, અથવા તો મારી પાસે અત્યારે ન્યુરોસર્જન હાજર નથી એટલે તમે ન્યુરોસર્જનવાળી હોસ્પિટલમાં જતા રહો. આ જે આખું સર્કલ છે એમાં પેશન્ટના બે ત્રણ ચાર કલાક નીકળી જાય અને જે ગોલ્ડન આવર માટે આપણે આટલું બધો ઢંઢેરો પીટીએ છીએ એ ગોલ્ડન આવર તો ત્યાં વેઇટિંગમાં જ ખતમ થઈ જાય છે. એટલે ગંભીર રીતે ઈજા પામેલા વ્યક્તિએ અથવા તો એની સાથેના વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવું કે પેશન્ટ જ્યારે એકસો આઠ શિફ્ટ કરે છે ત્યારે પ્લીઝ એક સુસજ્જ અને જ્યાં બધી જ વસ્તુ એક જગ્યાએ મળવાની છે એવી હોસ્પિટલ માટે તમે પોતે અભિગમ રાખો. તમે એમને ઇન્સિસ્ટ કરો કે મને પ્લીઝ આ જગ્યાએ લઈ જાઓ. પછી તમે એ હોસ્પિટલમાં પહોંચો, જેમ કે હવે સપોઝ મેરેંગો સિમ્સ હોસ્પિટલ, તો મારી હોસ્પિટલમાં પેશન્ટ આવે છે તો એની પ્રાથમિક સારવાર તો અમે કોઈ પણ જાતની ડિપોઝિટ કે કોઈ પણ જાતના પૈસા લીધા વગર લાઈફ સેવિંગ ટ્રીટમેન્ટ તો કરવાના જ છીએ. અને અમે જ નહીં, જેટલા બી ડેડિકેટેડ ટ્રોમા સેન્ટર્સ છે એ લોકો બધાનો આ એક અનરિટન રૂલ છે કે life threatening treatment is done with no deposit, zero deposit. એટલે એટલીસ્ટ એ વ્યક્તિનો જીવ બચી જાય એવી વ્યવસ્થિત સારવાર થાય, પછી એના સગા સંબંધી ત્યાં આવે, એ ડૉક્ટરો સાથે ચર્ચા કરે, એમને વિશ્વાસ પડે ને ઈચ્છા હોય તો એ હોસ્પિટલમાં એડમિટ થાય, ના એડમિટ થવું હોય તો હોસ્પિટલ એ લોકોને એમ્બ્યુલન્સ સર્વિસ પ્રોવાઈડ કરી આપે છે અને એ પેશન્ટ ત્યાંથી બીજી નાની હોસ્પિટલમાં જવા માગે તો જઈ શકે છે. પણ જે ફર્સ્ટ ગોલ્ડન આવર છે એ વેસ્ટ ના થાય એનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, ટ્રોમા અને વર્લ્ડ ક્લાસ ટ્રોમા સેન્ટર આ બંને વિશે પૂરતી સમજણ મેળવવી એ ખૂબ જ જરૂરી છે અને ચોક્કસથી આપને ખ્યાલ આવી ગયો હશે કે વર્લ્ડ ક્લાસ ટ્રોમા સેન્ટર એટલે શું અને જ્યારે પણ આવી કોઈ ઇમરજન્સી હોય તો ત્યારે ટ્રોમા સેન્ટરની ભૂમિકા એ કેટલી મહત્વની રહેતી હોય છે. તમામ જે તબીબો આપણી સાથે જોડાયા હતા તેમનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, યસ ડોક્ટર કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. ફરી એક વખત આવા જ વિષયની સાથે મળીશું, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.